એ હારા દાડા ભાળો તો હટ આવજો. પાવળિયા કેટલા પૈસા ભેળા કર્યા?
બોલો બોલો. પૈસા તો જોવા પડશે.
શેમન આવી વાત થયા છે કે નહીં?
હો, આવી જાય આમ તો
કેટલા થયા આમ ગણ તો ખરા?
પાંચસો રૂપિયા.
પાંચસો થયા ને?
હોવા.
બસ તાર હવે આપણે લીલા લેર ને કાળા પોકાર.
હો.
હવે પાટ વાળી લ્યો, આપણું કામ થઈ ગયું છે.
હો, વાળી દો. હો હો, રેડી.
હાયમાં હો,
ભોપાજી બેઠા છો એમને?
એટલે આમ પાટ વાળવાની તૈયારી કરતા હતા.
ના ના, પાટ્યા વાળે
આવતા રહો, આવતા રહો.
હોવે
શું સામે ક્યાં લઈને આયા
સમસ્યા થોડુંક દોરવા આયા હતા.
એમ?
હોવે.
શું થયું છે?
હે, એટલે મને એમ છે કે આખા શરીરે જાડું ને અહીંયા દુખાય છે.
હા હા હા, કેમ એમ?
ચેક કરો, ચેક.
હવ, અરે ગમે અહીંયા આડું દુખાય છે.
આ હું એટલે પણ હું ડોક્ટર તો કાંઈ છું ને, ત્યાં તો ભૂપા પાવળિયા કરવા બેઠો છું, હું થોડો ડોક્ટર છું અહીં કઈ.
ના ભોપાને તો ખબર હોય એમ.
એમાં એમ છે, શું છે ખરે, ડોક્ટર કન જાતા ત્યાં ભાઈને કશું તકલીફ નથી.
ભાઈ
ડોક્ટર કન જઈને આયા
તો લેતા આવો પાવડાનો હાથો, તું હમણાં બે મોરમ ખેંચું એની ઘડીએ દુઃખ મટી જવાનું. જા વાડે નહીં.
તો પણ હમા તો મટાડવા આયા છે કાંઈ થોડું.
મારે કોઈ મટે?
એટલે અમુક દુઃખ એવા હોય છે ને ડોક્ટર થી ના મટે, પણ તું અમારા જેવા ભોપા કન આવે ને તો મારે મટે, તો મારવાના તમને થાય છે.
મારે મટે? હા, તો તેમાં તો આયા છો.
શું કેવું પાવળિયા?
એમ નથી, એમ નથી કરવાનું બોબા, બાધા લેવી છે બાધા.
હા, આલી દઉં એકલી
ના, ભાતા નહીં લેવી હો.
તો પણ ભયા બાધા તો લેવી પડે, કાં તો ખબર શું પડે એમ કહું.
ના ના, ભાતા લેવરાતી છે. ના ના, અત્યારે અત્યારે જોરાઈ દી હું, ભાતા હાથા નહીં લેવી.
મારી માતા કહે છે એ થાય છે.
હા જો ભોપા હું, હા તમે હાચું.
તમે ભોપો કે હું? એટલે તો મટાડી દઉં તો ખરી ખરી.
ના તમે કહું
પજે મેલો બે પચાસ પચાસ રૂપિયા હાનો દંડ.
પચાસ રૂપિયા નથી મારા કાં તો વીસ રૂપિયા છે, જે હશે મેલી.
તો તો વીહે સાલ છે, વીહે સાલ છે.
હા લ્યો, તો એમ કરવા પચાસ ની એક છે ને બે વાંસે પચી પચી મેલતા.
ભાઈ આપણે બે ના દસ દસ મિલ દેવાના પછી પછી
એટલે મારા કન તમે જૂઠું ના બોલશો, એ સિત્તેર રૂપિયા મેલ દો હવે.
હોવે.
ના, વીસ તો મારે જોવે, દૂધ લેવા જવાનું, થેલી.
એટલે આ તુધ જ છે હવે, મેલો નક નહીં મટે કોઈ દાડો.
ના ના, થેલી લેવા જવાનું છે,
જબર ચીકણા થાચા, જબર ચીકણા થાચા.
મિલ દો, પાછા મિલ દો, પાછા મિલ દો. હોવે, પાછા જ.
થેલી લેવા જવાનું દૂધની.
સાલ છે જ નહીં. હે
વાંધો નહીં, હેડો.
વીસ હોવા ગમે એ આડે દુખાય છે જબ્બર.
દાડો અહીંયા દુખાય એમ ને માતાના.
હમ
હે માં, આલ જેમાં વેણી
હું જોઈ લેવા દો.
ગણો, દાણા ગણો
છે હવે એને.
છે ને.
હા
હમ
આ વધાવો.
રાજી, આપણે ભાતા નહીં લેવી હો, ભાતા ના લેતા.
હા,
લગ હું ઉઠીને અડી છોરો હાલે નહીં જોરાબુ મારે.
પણ શું ખબર પડશે તો હું જઉં રહું, મારે નહીં રહેવું.
જોરાઈ તો જો હવે, પણ ભાતા નહીં લેવી એમ કહું છું.
એ તમે બે લડો તો અમે જતા રહો.
હે ના ના ભોપાજી, તમે જુઓ, એ તો અમારે બે ભાઈનો ઝઘડો છે એમ.
તો બે ભાઈનો ઝઘડો હોય તો ઘરી મટાડી ના હોય દિયોરું હોય ક્યાં ફૂફા કનાઈ લડો હર્યા તમે?
છે
એટલે એમ કહું. હા
બાધા તો લેવી પડશે. દોઢાઈમાં દોઢાઈમાં ના હેડશો ને કમી હેડશે બરાબર.
હા, લઈ રહ્યો ભાતા બાર મહિને લઈ રહ્યો.
એટલે મારે હાલ વિશે પાછા
પણ બાર મહિના નહીં ગયા, હવા મહિનાની વાત છે.
હા હા, લઈ રહ્યો, તમે કહો એમ.
દોઢાઈમાં દોઢાઈમાં હેડો છો તો તમારો બાય નહીં દુઃખ માટે.
સારું, હા લઈ રહ્યો જો.
મગજ શું શું છે?
ના જબ્બર છે,
ઢીલો ઓટો હે, ઢીલો ઓટો, ઢીલો ઓટો.
તો પાનું લઈ આવો, આઠાની ફીટ કરી આલું.
આમી તમારું ચાલુ રાખો ને હેડો. તમે એ ચમામ ગાડા થયા છો.
જોરાન કરો હોય.
ભયા ભોપો ધુતારા લાગે, ભોપો ધુતારા લાગે.
હમ હો પણ આપડે કાઠું થાવું છે.
હુએ
મારા બેટા આપણે વગુવેરા હો, પણ આપણે અહીંયા લીટર લેવરાવા.
હોવે હોવે,
એ આપણે એમ કહે છે કે ભોપા તું તારા હાલ્યા, ભોપા હબળેરા બધું ખબર નહીં હોય અહીંયા નથી.
બરાબર, સાચી વાત છે આપણી.
એટલે આ લીટા લેવરાવા જો બે અગરબત્તીઓ ફેરવીને તો અહીંયા ને આ મૂળખા જેવું મેલ દો.
હા, કરો સારું આપણું.
ભાઈ વધાવો તો મોરે હાલ્યો છે, હવે વેણ દેવાનું થાય છે.
હુએ હુએ
હાસે હાસુ બોલજો, સત વગર હેડતા નહીં, સત સતની ગાદી હેડજો તો તમારે ધીરે ધીરા દીવા થવાના.
હો પણ મટી તો જાય છે, જાડું એ દુખાઈ.
એટલે આ ના માટે તો મને
બીજું બીજું મારે નહીં મટાડવું, જાડે દુખાઈ મટાડવું છે.
છે છે ભોપા છે.
છે ને,
હુએ
તો હજી એક વેણ હાલે.
છે ભોપા.
દેવાય કયા રે ઢળાતી ઢળાતી ગાડો અહીંયા દુખાય એમ ને.
ગમે ગમે અડા દુખાય છે બધે.
હા લાવજો અગરબત્તી
જો આપણે હાજર
હળગરી હે ને.
હા મટી જાય છે ને.
એટલે આ દાડામાં પચાસ રૂપિયાની તો અમે અગરબત્તીઓ બાળા છો નાચમ મટે.
વાગે છે ઓ, આ તો વાગે છે, આ નથી ભોપો છોડે નહીં આવું.
હે એટલે આ ભોપા કન મટાડવું હોય તો મારે ખાવી પડશે.
એ ભયા ભોપા તમે હાલ કીધું તો ચમ દુખાણા નહીં?
અહીં તો હું બધું હમણાં દવા કરી આલું તમને.
હું સાહેબ બે
એ ભુવા પાવળિયા જેવું શું તારે?
એટલે આ ભોપાના આંગણે આવીને તમે ચોરીયું કરો, કાઠું પડી જાય
આપણે નથી જોતા, રહેવા દો મેલો.
મેં કીધું ભયા આપણે
છે,
ના ના પણ નથી જોતા.
આપણે
કાઠું પડી જાય છે.
કયો તમ તાર ડબલ પૈસા આવશે એના.
હા ડબલ આબાના.
એટલે અમારા હાલવાના કે તમારે?
તમે હવે વાતું કરવાનું મેલો ના, આઈને મટાડવાનું કરો.
હા હા
લ્યો અગરબત્તી મેલ દો. જો ભાઈ આઈને ઘરા ઘરામાં ડખો છે,
હા એટલે ખરેખર આમ એટલે ભયામાં કે પછી આમ પછી?
ભયામાં ડખો છે થોડો. અને કેટલા ભાઈ તમે તો આ ખોટું પડ્યું મારું.
ના રે, અમે બે ભાઈ કમ્પ્લીટ જ છો. ચમ બે
વાહ, અરે આડા હાલે એમ નથી આપણા.
હા એટલે આપણે અહીંયા કરતા કાંઠા છે, પૈસા મેલ્યા છે ને પૈસા લેવાના થાય છે તો સારું.
હા, ડબલ લેવાનું કરો.
અહીંયા ડોશી આવી છે તો તો આ તો ડોશીનું જ દુઃખ છે તારા, આમાં ડોશી ભળાઈ રહી એવું છે તાર દાણામાં ડોશી દેખાય.
ઓય ચમ એમ? હે
હા
હા, ચેક કરો ભુવા.
ચમ આ કે છે?
બધું ભુવા એને ખબર તો આપણને તો આપણે તો કઈ સા નહીં ભુવા, અમે તો કઈ સા નહીં
હા કહો હેડો.
એટલે તમે રાતે હુઈ રહ્યા તા, હુઈ રહ્યા તા ને તો તમારે ડોશીએ ખાટલાનું ઉપડું કાઢી અને બે તમને મોરમ છોડ્યા.
ભુવા. હા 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 એટલે મોરમ છોડ્યો પણ તો ચમ જાડ અહીંયા દુખાય છે.
હાસું હોય તો હાસું કહેજો ને ખોટ. હા પણ હજી મને વાત તો પૂરી કરવા દો.
હા કહો.
બે
ફોડી તું એમ કે છે.
ઓય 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 હા બે,
હાસું હોય તો હાસું, બે મોરમ છોડ્યા અને બે છોડ્યા હાથમાં, ચાર છે ને.
હા ચાર થયો. હા
બસ તમે કાંઈ ના બોલી ક્યાં.
હા
તમે કીધું કે પૈસા બાપા હું તારી ગાય થઈ ગયો છું અને મને છોડી મેલ, છોડી મેલે ને તમારો હાથ બતાવો.
હા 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 લ્યો સાહેબ.
હવે ઉલો બતાવો, ચિયો અડે ચિયો અડે ચિયો દુખાય છે, ચિયો આ લાવો.
હે હા તો આર્યો અડું એ દુખાય છે આર્યો.
અહીંયા ક્યાં આડો આમ છે?
તો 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 તારી તમારી આંગળીમાં દુખ છે.
ના, અહીંયા દુખાય છે. એમ?
દાંડો અહીંયા દુખાય ને,
હા તાર.
આંગળીમાં દુખ છે. આંગળી પેલી કપાઈ આવો થઈ
હા, આંગળી ના કપાવ, આંગળી દુખાય છે.
દેખાય છે હો. ક્યાંય દુખાય છે?
ના, ગતું નહીં ના.
આર્યો હાથ ડાળો તો પછી આંગળીમાં દુખ છે.
ના ના
દાંડે અહીંયા દુખાય ને, આરી આંગળીમાં, અહીં આંગળીમાં દુખ છે તમારે.
જી. તો શું કરવાનું?
કાંઈ નહીં, આને તમારે આંગળી સીટી સીટી રાખવાની શરીરથી.
હે, તો આને તો આમ બાંધી રાખું તો આમ રાખું તો?
રેડી? રાંઠિયા બાંધીને એને રાખો, એ હમે નથી રહેતી.
હા
એ કદાચ છે, કદાચ ના પેટની છે ઈ.
હા, તો સૌથી સારું.
હો સારું, જો બે ભાઈ ઉપડો.
હારું હારું હેડો. એ હારું હેડો. કઈ મેલવાના નહીં ને હવે?
પૈસા મેલા તો પૈસા પૈસા પચાસ રૂપિયા હોય મેલતા તો.
પચાસ ને વીસ. હા, આ કીધું છે એટલે હવે વીસ રૂપિયા મેલ દો. દૂધ નહીં, આ ઉકાળો પીસાય.
એટલે આ ઉકાળો પીધું ને, લાવો લ્યો.
લેરો લેરો અહીંયા.
હો હારું હેડો.
સારું જો, સુખ શાંતિથી જો. આવા કેસ તો મેં પંદર મટાડ્યા, સત્તર જેવા લીધા.
હા, એમ ને?
હો હો, આજકાલ કરતા પાંચ વર્ષથી ભૂપો બેઠો હોય.
હારું હેડો. હો, ના ના, ભોપો હારો છો.
એટલે આ ભૂકા કાઢે હો.
હોય, હવે પાઠ વાળો હરે.
હવે હવે વાળી દઈશ.
હવે જાય ઘરે.
એમ બેહો ને ઘડીક, હમણાં આવશે કોક.
હવે ઘરે જ આવું છે. ના ના, હવે નહીં, નથી બે હું તમે કરી દો.
હે, બેઠા હો તો સારું હતું. સારું.
વધાવો આવી ગયો હે પાટનો.
હવ હવ
હાડો વાળી લે હવે. હાડો લ્યો.
જોડો.
હે માં, દુખી યાર આવે તારા આંગણે ને તારા દુઃખ મટાડવા છે અને અમારે ખાલી દોણા જ જોવાના થાય છે. શું કેવું પાવળિયા?
હાચી વાત.
હેડ તાર.
એ ચોથી આયા.